પાદરાના ગાયત્રી મંદિર ખાતે પ્રથમ પાટોત્સવ નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરાયું. વહેલી સવારેથી જ ભજન, કીર્તન, આરતી સહિતના અલગ અલગ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભાવિ ભક્તોએ ભાગ લીધો હતો. ગાયત્રી મંદિરમાં ચાર મંદિરનું એક વર્ષ પૂર્ણ થતાં પ્રથમ પાટોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. વહેલી સવારે પ્રભાત ફેરી સહિત બપોર બાદ ગાયત્રી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 11 જોડાઓએ ભાગ લીધો હતો. દિવસ દરમિયાન હજારોની સંખ્યામાં ભાવિ ભક્તોએ આ યજ્ઞનો લાહવો લીધો હતો, જ્યાં ગામના અગ્રણીઓ, વેપારીઓ સહિત નગરજનો આ કાર્યક્રમમાં જોડાયા હતા, જ્યાં સમગ્ર માહોલ ભક્તિમય જોવા મળ્યો હતો.
આજે પાદરા ગાયત્રી મંદિરના પ્રથમ પાટોત્સવ નિમિત્તે અહીંયા ત્રણ મંદિરની સ્થાપના કરી હતી નવી બેની. કુલ ચાર મંદિરો, એમાં કાત્યાયની માતાજીનું મંદિર, ગાયત્રી માતા, કુલની માતા, સાવિત્રી માતા અને શનિદેવ મહારાજની નવી મૂર્તિનું આપણે સ્થાપના કરેલી. જૂના શંકર દાદાની મૂર્તિ તો હતી જ. આ ચારે ચાર મંદિરમાં આજે એક વર્ષ પૂર્ણ થયું એટલે પ્રથમ પાટોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં સવારથી હજારો ભાવિક ભક્તોએ ભાગ લીધો છે. એમાં સર્વપ્રથમ સવારે પ્રભાત ફેરીનું આયોજન કરેલું. ત્યારબાદ સવારે 9 વાગ્યાથી ગાયત્રી યજ્ઞનું આયોજન કરવામાં આવેલ છે. એમાં 11 જોડા એ ભાગ લીધેલો છે. સૌ લોકોએ આનંદપૂર્વક, ઉત્સાહપૂર્વક આ અમારા પાટોત્સવના પ્રોગ્રામમાં ભાગ લીધેલો છે. હવે અત્યારે થોડી વારમાં અહીંયા પૂર્ણાહુતિ કરવામાં આવશે અને પૂર્ણાહુતિ કર્યા બાદ અહીંયા હજારો ભાવિક ભક્તો પ્રસાદીનો લાભ લેશે. જય માતાજી.
ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. શ્રી ગાયત્રી માત કી જય. શ્રી ગાયત્રી મંત્રનું મહત્વ દુનિયામાં ખૂબ જ વધુ છે. સંત શ્રી પુનિત મહારાજે મોટી કોરલમાં 3 વર્ષ સુધી ગાયત્રી મંત્રનું અનુષ્ઠાન કરેલું. શ્રી કૃષ્ણ ભગવાન પોતે ગીતાજીમાં કહે છે કે ગાયત્રી હું પોતે છું.
થોડું શોર્ટમાં આપજો.
યજ્ઞોમાં હું ગાયત્રી છું.